યાત્રાધામ અંબાજીમાં આજથી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવની શરૂઆત. સાંસદ પરબતભાઈ પટેલ, કલેક્ટર તેમજ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટે દીપ પ્રગટાવી શરૂઆત કરાવી. આજે પાલખી યાત્રામાં એકાવન શંખનાદ યાત્રા. આદિવાસી લોકોએ પરંપરાગત વેશભૂષા સાથે ઢોલ નગારા વગાડી નૃત્ય સાથે વિવિધ કાર્યક્રમો પણ યોજ્યા. મોટી સંખ્યામાં ભક્તો પરિક્રમા માટે પહોંચ્યા. તો પરિક્રમા મહોત્સવમાં વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મશાલ યાત્રા, ત્રિશૂળ યાત્રા, જ્યોતિ યાત્રા, શક્તિપીઠના સંકુલોમાં શક્તિયજ્ઞ, ભજન મંડળી યોજાશે. તો આનંદ ગરબા અખંડ ધૂનની સાથે ગબ્બર ટોચ પર મહાઆરતીનું પણ આયોજન કરાયું છે. પરિક્રમામાં એકાવન શક્તિપીઠના એક જ સમયે એક જ જગ્યાએ ભક્તો દર્શન કરી શકશે. તો સાંસ્કૃતિક કાર્યક્રમમાં કીર્તિદાન ગઢવી, આદિત્ય ગઢવી, સાહેરામ દવે ભક્તોને ભક્તિમાં રસબોળ કરશે. પરિક્રમાર્થીઓને લાવવા લઈ જવા માટે એસટી વિભાગે વિનામૂલ્યે બસોની પણ વ્યવસ્થા કરી છે.
આજે લગભગ અમારી જોડે આનંદના ગરબા મંડળો સાથે પંદરસો માણસ અહીંયા જોડાયેલા છે અને આ માતાજીને લઈ અને ગબ્બરની પરિક્રમા સંપૂર્ણ અમે કરીશું.
આજના જ્યારે પહેલા જ દિવસે જ્યારે પરિક્રમાનું જ્યારે સ્ટાર્ટ થઈ રહ્યું છે ત્યારે અમારા દ્વારા આ પાલખી શ્રી યંત્રની યાત્રા અને જે આપણે કહીએ ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડ છે તેમના દ્વારા પણ પાલખી અને શંખ યાત્રાનું આયોજન છે.
જ્યારે મિત્રો પરિક્રમા નથી થતી ત્યારે તો લોકો માત્ર મા અંબાના દર્શન કરીને ઘર ભેગા થઈ જતા હતા. હવે જ્યારે એકાવન શક્તિપીઠ થઈ છે ત્યારે લોકો રહેવા માટે અહીં પ્રેરાય છે કે અમારે રાત રહેવું પડશે, પરિક્રમા કરવી છે. અને આ જ આસ્થા શ્રદ્ધા કે સમગ્ર વિશ્વમાં આપણો જેવો દેશ છે કે તેની પાસે સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક વારસો.
પાંચ દિવસના પરિક્રમા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. બાર ફેબ્રુઆરીથી લઈને સોળ ફેબ્રુઆરી સુધી ગબ્બરના ચારે ફરતે પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે આજુબાજુના જિલ્લાઓમાંથી અને બનાસકાંઠાના સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો આવે એવી અપેક્ષા છે. બધા ભક્તો માટે મૂળભૂત સુવિધાઓની સાથે સાથે વિનામૂલ્યે ભોજન અને દર્શન પથ ઉપર જુદી જુદી વ્યવસ્થાઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.